નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારે ગામડાઓ માટે નિર્ણય લીધો છે એક, એ જાણી લઈએ કે ઘર વેરા વસૂલાત માટે શું નિર્ણય લેવામાં આવ્યો છે, તો ચાલો જાણીએ. હાલની ઘરવેરા આકારણીના સમયગાળાથી આગામી ચાર વર્ષ માટે વાર્ષિક બસો રૂપિયાના આ આકારણીના દર નક્કી કરવામાં આવ્યા છે. કોઈપણ ગ્રામ પંચાયત આ વાર્ષિક બસો રૂપિયાના નિર્ધારિત દરથી વધારે રકમ વસૂલ કરી શકશે નહીં. રાજ્ય સરકાર ચાર વર્ષ પછી આ આકારણી દરની સમીક્ષા હાથ ધરશે. તો આ લાભ કોને મળશે એ જાણીએ. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ થયેલા આવાસોના લાભાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને એક મહત્ત્વનો નિર્ણય આ કરવામાં આવ્યો છે. જે અનુસાર પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિતની વિવિધ યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો માટે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દરે વાર્ષિક રૂપિયા બસો ઘરવેરા આકારણી પેટે લેવામાં આવશે. ગ્રામીણ આવાસ યોજનાઓના લાભાર્થીઓ માટે હિતકારી નિર્ણય. સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયત વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ પામેલા આવાસો માટે વાર્ષિક રૂપિયા બસોના એક સમાન દરથી ઘરવેરા આકારણીની વસૂલાત થશે. તો આ પ્રકારનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આપને આ નિર્ણય કેવો ગમ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.